મિત્રો, આપણે આવી ગયા છીએ નવઘણ કુવાની અંદર. આપણે ગુજરાતમાં કહેવત છે કે અડી કડીને નવઘણ કુવો, જે નર ના જોયો તે જીવતો મુવો. તો આ નવઘણ કુવાના ઉપરથી કરીને છેક સુધી તમને બતાવીશ કે હજારો વર્ષો પહેલા પાણીની કેટલી કિંમત હતી અને આજ દી સુધી હજી પણ પાણી છે. તો પહેલા કેટલા હશે એડવાન્સ માણસો કે આજ દી સુધી પાણી ખૂટ્યું નથી. તો બન્યા રહેજો બીજલભાઈની ચેનલ વાળા, એકથી એક તમને ઝીણવટથી આખા કુવાના દ્રશ્યો હું બતાવીશ. મિત્રો, હવે હું તમને બતાવીશ નવઘણ કુવો. આપણે તેના ઉપરના ભાગ ઉપર ઊભા છીએ અને આ છે સામે મેન પોઈન્ટ, બરાબર? આ પણ પોઈન્ટ છે અને અહીંયા થાય સામેથી આપણે જઈશું. કેવો દેખાય છે નવઘણ કુવો?
અડી કડીને નવઘણ કૂવો, ત્યાં શ્રવણનો જન્મ હુઓ. શ્રવણ કુમારના જન્મ પહેલાંનું જો આ સ્થળ હોય તો કેટલું ભવ્ય ને કેટલું જૂનું હશે. એન્ડ સુધી બન્યા રહેજો, એટલે આ કૂવાનો તમને એક પણ કોઈ પણ પોઈન્ટ જોવાનો બાકી નહીં રહેવાલા.
ગુજરાતમાં મોટામાં મોટું નામ હોય તો તે છે આ નવઘણ કુવો. છેક જાય અને હું તમને બતાવીશ જે તે ટાઈમે ત્યાં કોહથી પાણી ભરી શકતા તે પોઈન્ટ છે અને આ બાજુથી ઉતરાતું તો તમને હું, અને આ પણ એક પોઈન્ટ છે જે આ સમજણ પડતી નથી. આ કુવાની અંદર અજવાળું પડે તેનો એક પોઈન્ટ છે. જોઈએ છેક સુધી તમે બન્યા રહેજો કે આવો તમને સલંગ વિડીયો કોઈ પણ યુટ્યુબરે નહીં બતાવ્યો હોય. જોઈ શકો છો કે આવી રીતે આ નવઘણ કૂવો અને આપણે ત્યાંથી આમ રિંગ એટલે યુટર્ન લઈ અને આ બાજુથી નીચે જઈશું, બરાબર? અને આ છે મેન પોઈન્ટ. બહુ ઊંડો છે આ કૂવો અને એમ પણ કહેવાય છે કે નવઘણ ઘોડો લઈને પણ ઉતરી જતા. આ જૂની કહેવત છે એટલે આપણે કંઈ પરફેક્ટ ના બતાવી શકીએ. આમ ફરી અને આ લોકો જોવા જઈ રહ્યા છે. આવી રીતે ચારે બાજુ હરિયાળી અને કુટુંબ કબીલા સાથે આવો તો બહુ અતિ ઉત્તમ. ઉપરકોટની ઉપર આ નવઘણ કૂવો. છેક સુધી હું તમને સલંગ નવઘણ કૂવાના ઝીણવટથી દર્શન કરાવીશ. આવી રીતે ત્યાંથી આપણે આવ્યા, અહીંયા થઈ અને હવે પગથિયા ચાલુ થશે અંદર ઉતરવાના, બરાબર?
હજારો પર્યટકો આ કૂવાને જોઈ અને ધન્યતા અનુભવે છે. મિત્રો, જોઈ શકો છો કે અહીંયાથી આ બધો પથ્થર કાપેલો છે. કઈ રીતે નિર્માણ કર્યું હશે આ કૂવાનું જે તે ટાઈમે. મેં તમને બતાવ્યું મુજબ કે પાણીની કેટલી મહત્વપૂર્ણ રહી છે. આટલું બધું મોટું જુનાગઢ, તેમાં પાણીની જરૂર તો પડે પડે અને પડે. હવે સામે જરાક તમને ઝલક બતાવી દઉં. આ અહીંયા ઉતરવાનો પોઈન્ટ છે અને સામે માં ખોડિયારનું સ્થાનક છે. નવઘણ જે હતા તે માં ખોડિયારના ઉપાસક હતા. નિહાળી રહ્યા છો કે સામે લોકો પોતાને માતાજીને પગે લાગી અને આવી રીતે આ પણ આ બધા પોઈન્ટો છે. કબૂતર બેસી શકે અને પોતપોતાના શ્રદ્ધા મુજબ જે તે ટાઈમે માણસો જે અહીંયા આવે તે અહીંયા ઝીણા ઝીણા ઘર બનાવ્યા છે. પણ આ કૂવાને કેટલી ધ્યાનમાં રાખીએ છીએ. આ બધો આખો પથ્થર કાપેલો છે અને હવે આપણે અંદર ઉતરીશું. આજુબાજુ જોઈ શકો છો કે આ પણ બધો સલંગ પથ્થર કાપેલો છે. હવે આપણે અંદર જઈશું. 5થી 7 મિનિટ સુધીનો લાંબો વિડીયો બનશે, પણ તમને બહુ મજા આવશે. હવે અહીંયાથી અહીંયા આમ અને નીચે જવાય છે, છેક નીચે સુધી આપણે જઈશું. તો એન્ડ સુધી વિડીયો નિહાળવા વિનંતી કે તમને બહુ મજા આવશે. મિત્રો, અહીંયા જોઈ શકો છો જે તે ટાઈમે શિલાલેખ હશે, પણ અહીંયા જળવાઈ રહે તેના માટે અહીંયાથી કાઢી ગયેલ હોય તેવું આપણને લાગે છે. અને આ કેડી છે નીચે ઉતરવાની. કામ અહીંયા રિપેરિંગ કરવામાં આવ્યું છે. જોઈ રહ્યા છો કે આ મેં તમને બતાવી મુજબ કે જે તે આ નવઘણ જે કૂવો છે તે પોઈન્ટ અંદરથી ભેગો ના થઈ જાય, ભૂકંપ મહાભૂકંપ આવે એટલે એને ધ્યાનમાં રાખી અને આખો આ કૂવાનું નિર્માણ કરેલ છે. અને એટલું જ નહીં કે માત્ર પાણી ભરવા જ આ કૂવો કામ લાગતો હોય, અહીંયા લોકો આરામ કરી શકે, વિશ્રામ કરી શકે. અને બીજી વાત તમને બતાવી દઉં કે આપણે જેમ ગયા કે અહીંયા સૈન્ય પણ બેસી શકે, આરામ કરી શકે એવું સંકટ સમયે આ પણ એક સેફટીનું રૂપ પણ છે અને પાણી ભરવાનું તો છે જ. અને જુઓ, આ તમને આ બતાવું છું કે ગમે એવો મહાભૂકંપ આવે તો દેખી છે કે આ કૂવો ડળી ના જાય. પેના જે આપણે માણસો જે વિજ્ઞાની કહીએ કેટલા એડવાન્સ હશે, જોઈ શકો છો કે આ અદ્ભુત આ પણ એક પોઈન્ટ છે કે આ પથ્થર તૂટે એવો નથી, જેથી કરીને આમ પોઝિશનમાં હોવાથી પણ એ એની જગ્યાએ સ્થિત છે. અને પછી આ એને ટેકો આપવામાં આવ્યો છે. જોઈ શકો છો, અદ્ભુત ટેકો આપવામાં આવ્યો છે કે ભવિષ્યમાં આ કૂવો ક્યારે ડરે નહીં. અને એ ટાઈમે એટલી ધ્યાન રાખવામાં આવી છે કે કોઈ પણ ગમે એટલો સમય જાય તોય પાણી સુકાય નહીં. એ વાતમાં ધ્યાનમાં રાખી અને આ કૂવો બનાવવામાં આવ્યો છે. જોઈ શકો છો કે આપણે 100 ફૂટ જેટલા અંદર ઉતરી ગયા છીએ અને આવી રીતે આ મહા મોટો પિલર અને એની અંદર ખાંચા પણ છે. મને એવું લાગે છે મિત્રો કે અહીંયા જે તે ટાઈમે દરવાજા હશે, બરાબર, કે બંધ કરી શકાય. અને આ અદ્ભુત કોતરણી, આ પણ એક મહત્વપૂર્ણ પોઈન્ટ છે. અને આ બાજુ કંઈક માતાજીનું નામ એવું લખેલું છે. અને આપણે ત્યાંથી હવે ઉતરશું અને અંદર બહુ અંધારું પડે છે, પણ અદ્ભુત છે આમનું બાંધકામ, કોતરણી. જોઈ શકો છો ત્યાં એક પણ પોઈન્ટ છે, બરાબર. હવે બન્યા રહેજો કે તમને બહુ મજા આવશે. સલંગ વિડીયો કોઈ પણ યુટ્યુબરે તમને નહીં બતાવ્યો. અને જોઈ શકો છો કે ઉપરથી પાણીનો ભેજ લાગેલો છે, કેટલું અહીંયા પાણીનું પ્રેશર હશે તમે અહીંયા એનો અંદાજ કાઢી શકો છો. આ બાજુથી આપણે આવ્યા, બરાબર. અને હવે આ મેઇન પોઈન્ટ ઉપર આપણે જઈ રહ્યા છીએ અને જોઈ શકો છો કે આ સલંગો સલંગ પથ્થર જ છે. આખે આખો પથ્થર કાપતે કેટલા વર્ષો વીતી ગયા છે, પણ આજ સુધી એમનું એમ આ નવઘણ કૂવો પોતાનો પોઈન્ટ જાળવીને બેઠો છે. મિત્રો જોઈ શકો છો કે આ પોઈન્ટ છે જે તે ટાઈમે કદાચ અહીંયા કોઈ દરવાજો કે જે તે ટાઈમે કાંઈ પણ રાખી દેવામાં આવે. જુઓ છો, અદ્ભુત, બરાબર. અને હવે આગળ અંધારું પડે છે તો આપણે લાઇટ ચાલુ કરીશું. અને આ પણ કિલ્લા જીવન જેવો પોઈન્ટ છે. અને જુઓ છો કે સામે ભેજ લાગી ગયો છે છેક ઉપરથી. અને અદ્ભુત આ પણ જોઈ શકો છો કે આમાં એવું બાંધકામ છે કે વચ્ચે કૂવો છે ને ચારે બાજુ અંદર પોઈન્ટ મૂકેલા છે બારી, એટલે અજવાળું પણ પડે અને છેક સુધી માણસ પેદલ હાલી શકે, બરાબર. હવે આપણી પાસે બેટરી પણ છે તો એનું અજવાળું કરી અને હું તમને બતાવીશ. જોઈ શકો છો કે અહીંયા યાત્રાળુઓ આવી રહ્યા છે પોતાની યાત્રાને સફળ કરવા. અને આવી રીતે અહીંયા અંદર આવીએ એટલે આપણે મિત્રો જો મેં એસી આપણા ઘરમાં રાખી હોય તેને ગમે એટલી ફૂલ કરી દઈએ પણ એટલી ઠંડક ના આપે. અહીંયા એટલી આપણે ઠંડક મહેસૂસ થઈ શકે છે. જોઈ શકો છો કે આવી રીતે આ પણ 5 બાય 5નો પોઈન્ટ છે. 1, 2 ને 3. જેમ જેમ આપણે અંદર ઉતરતા જશું તેમ તેમ એ ટાઈમે ઉપરથી ઉજાસ આવે તેની ધ્યાનમાં રાખી અને આખું આ કૂવાનું બાંધકામ કરેલું છે. આપણી પાસે બેટરી છે. જુઓ છો કે આપણે અત્યારે 100 ફૂટ જેટલા અંદર આવી ગયા છીએ, 100થી પણ વધારે હશે એવો આપણો અંદાજ છે. અને જોઈ શકો છો આ કે આમાં આવી રીતે આમ પગથિયા છે, આવી રીતે સીધા પગથિયા નથી, અજબ ગજબનું બાંધકામ છે. અને આ 100 ફૂટ જેટલી આવી રીતે વચ્ચે કૂવો છે અને ચારે બાજુ આમ ફરતે ફરતે અંદર ઉતરવાનું છે. જુઓ છો બેટા, સેજ સેજ સીન લઈ લો. જોઈ શકો છો કે ઉપરથી આપણે આવ્યા છીએ આ નવઘણ કૂવાની અંદર અને હજી લગભગ અડધું આપણે ઉતરવાનું બાકી હશે. બરાબર, આવી રીતે આ પગથિયા છે. આપણી પાસે બેટરી છે નહીં તો બહુ અંધારું પડે. જોઈ શકો છો કે આ જે તે ટાઈમે મિત્રો આ છે ને, આ એ દીવડા રાખવામાં આવતા હશે, કેમ કે નહીં તો આમાં અંધારું પડે. હવે ભલે લાઇટો છે, એક સમયે આની અંદર દીવડા રાખવામાં આવતા હશે અને અહીંયા કે આખા કૂવાની અંદર ઉજાસ રહે. એ ટાઈમે લાઇટો નથી તો એવી રીતે આ દરેક પોઈન્ટમાં દીવડો મૂકી દે એટલે એ ઝગમગતો રહે અને ગમે તે માણસ ગમે ત્યારે પાણી ભરવાને એને સરળ રહે અને પગથિયા દેખાય એવી આ નવઘણ કૂવાની બનાવટ છે. બરાબર, જોઈ શકો છો કે મિત્રો બીજી તમને વસ્તુ કહી દઉં કે આ જે તે ટાઈમે આ સલંગ પથ્થર જ છે, આ કોઈ દિવાલ બનાવેલી નથી. કેટલી અદ્ભુત હશે એ વખતના કારીગરોની આ કળા અને આ સલંગ સલંગ પથ્થર છે. વિચાર કરો કે આ કામ બાંધકામમાં કેટલાય વર્ષો વીતી ગયા છે. તો આપણે જ્યારે આપણા ઇતિહાસમાં નજર કરીએ ત્યારે જ ખબર પડે કે કેટલી મહા મહેનતે આખા ગુજરાતમાં ફેમસ જો કૂવો હોય તો તે આ નવઘણ કૂવો છે. અને હજી આપણે આગળ બહુ અંધારું પડી રહ્યું છે. બેટરી લઈ આવ્યા સિવાય ક્યારે પણ આ કૂવામાં આવવું નહીં, નહીં તમને કાંઈ સમજણ પડશે નહીં. આપણા હાથમાં બેટરી છે, અને હવે થોડી ક્ષણોમાં આપણે છેક પાણીના તળ સુધી પૂગી જશું. જોઈ શકો છો કે આ અદ્ભુત, તમને ચક્કર આવી જાય તેવો આ નવઘણ કૂવો. અને હવે આ પગથિયા તમને ભલે અંધારું પડતું હશે અને મને તમને નહીં દેખાતું હોય, પણ એ બહુ જ અંધારું છે. એ મિત્રો લાઇટ પણ નથી. વિચાર કરો કે અહીંયા કેમ કેમ પર્યટકો આવતા હશે. અને આ મોટા મોટા તમને બારી જે કહેવાય, આ સલંગ પથ્થર કાપેલો છે, બરાબર, જેથી કરીને આ કૂવા કોઈ પણ કાળે આ કૂવો ભેગો ન થઈ જાય, બરાબર. આવો કૂવો શાયદ આપણા ગુજરાતમાં ક્યાંય નથી, માત્ર ને માત્ર એક જ આ ગરવા ગિરનારનું, આ જુનાગઢની અંદર ગરવા ગિરનારની ગોદમાં. અને હજી પણ કેટલો આ કૂવો ઊંડો હશે તેનો કાંઈ અંદાજ નથી, કેમ કે ઇતિહાસકારો બતાવે એ મુજબ આ કેટલાય કાળથી આ કૂવો પોતાનું અસ્તિત્વ જાળવી અને ઊભો છે અને લોકો પાણી પી ચરણામત લઈ અને વિદાય લે છે. તો આ આપણે સેજ ચરણામત લઈ લઈએ અને પછી મા ખોડિયારનું નામ લઈ અને વિદાય લેશું. જય મા ખોડિયાર જોગમાયા. સેજ ચરણામત લઈ લેવું, કેમ કે પાણી અહીંયા ગંદુ હોય તેવું લાગે છે. છેક આપણે આવી ગયા છીએ કૂવાના પેટાળમાં અને હજી આ કેટલો કૂવો ઊંડો હશે એનો કોઈ અંદાજ નથી. તો આવીને આવી વાતો સાથે આપણે ફરી કોઈ નેક્સ્ટ વિડીયામાં અને ઇતિહાસની વાતો લઈ અને આવતા રહીશું. ત્યાં સુધી જય હિન્દ. મેં તમને બતાવ્યું એ મુજબ છેકથી છેક સુધી ત્યાંથી છેક બારીઓ મૂકેલી છે. છેક આપણે નીચે ઉતરી જઈએ ત્યાં સુધી, કેમ કે બે કામ કરે, રસ્તાનું રસ્તો પણ છે અને પોઈન્ટ એટલે મૂકેલા છે કે આ પગથિયાઓમાં અજવાળું પડે. જોઈ શકો છો ઉપરથી કરીને નીચે સુધી છેક પથ્થરને પથ્થર જ છે, બરાબર. તો હવે આપણે નવઘણ કૂવાને સલામ કરી અને વળી કોઈક નવું સ્થળ કંઈ ઇતિહાસની વાતો સાથે આપણે મળીશું. જોઈ શકો છો કે અહીંયા મિત્રો મોબાઈલ બહુ સાચવીને રાખો, નકર ઘણા માણસોના મોબાઈલ પડી પણ ગયેલા છે. જોઈ શકો છો કે અદ્ભુત આ કૂવાની બાંધકામ છે મિત્રો, કેટલું જજમેન્ટ હશે. અને બીજી એક ખાસ વાત કરવાનું તમે ભૂલી ગયો કે જ્યાં તળાવ છે બિલકુલ ઉપર છે તો એમાં પાણી છે અને આ કૂવો 150-200 ફૂટ ઊંડો છે તો આનું તળ આટલું બધું નીચું છે. કુદરતની કળાને કોણ પારખી શકે? આવી જ કંઈક અદ્ભુત વાતો આપણા ગુજરાતની અંદર એકથી એક પડી છે. તેમાંનો આ તમને આ નવઘણ કૂવો બતાવ્યો. હવે હજી આપણે તળાવના ચિત્રો અને ઘણું બધું હજી અહીંયા બાકી છે વાલા. જોઈ શકો છો કે અહીંયા મિત્રો છેક સુધી તમે જાય ઉપરથી અંદર ખુદને તમે આખી અલગ જ ફીલ કરી શકો એવો આ નવઘણ કૂવાનો નજારો છે. બરાબર, આ મેં તમને બતાવ્યું મુજબ કે આ દિવાલ નથી પણ આખે આખો આ પથ્થર જ કાપેલો છે. હવે આપણે વિદ્યાનો એન્ડ કરીશું અને ફરીને આવીને આવી વાતો સાથે આપણે તમારે સામે પ્રસ્તુત થઈશું. આ બાજુથી આપણે આવ્યા અને આવી રીતે ધીરે ધીરે હવે અહીંયા અંધારું પડે છે. એ તમામ આપણે તમને બતાવ્યો આ નવઘણ કૂવાનું આખે આખો આ વિડીયો. એટલે હવે આપણે આ બહાર નીકળી અને બીજા અનેક નળો સ્થળો નિહાળીશું.